વિઝન 2020ની વાતો કરતા દેશની સાચી તાસીર મંગળવારનાં રોજ જોવા મળી અને અડધા ભારતમાં બ્લેકઆઉટ જોવા મળ્યું. ત્યારે આ સમસ્યાનો ઉકેલ મેળવવાના બદલે રાજકીય નેતાઓ આક્ષેપ પ્રતિઆક્ષેપ કરતા જોવા મળી રહ્યા છે. રાજસ્થાનના ઉર્જામંત્રી જીતેન્દ્ર સિંહના જણાવ્યા મુજબ, રાજસ્થાન પોતાના ઉપયોગ માટે પર્યાપ્ત વીજળી ઉત્પન્ન કરી લે છે, ત્યારે ઓવરડ્રોનો સવાલ જ ઉપસ્થિત થતો નથી. જીતેન્દ્રસિંહે ઉત્તરપ્રદેશ, પંજાબ અને હરિયાણાને આ અંગે જવાબદાર ગણાવ્યા.
राजस्थान अपना जनरेशन है 10,500 मेगावाट का और हमारा परसों कोई ओवरड्रॉल नहीं था। हमारा करीबन 1450 लाख यूनिट का हमारा जनरेशन था, इतना ही हमारा उसमें खर्च हुआ। लेकिन अन्य राज्य है, उत्तर प्रदेश ने 950 का ओवरड्रॉल कर लिया, पंजाब हरियाणा ने 1000 मेगावाट का ओवरड्रॉल कर लिया। तो।
એક બાજુ દેશના નેતાઓ વિકાસની મોટી મોટી ગુલબાંગો પોકારે છે, તો બીજી બાજુ આજે પણ વીજળી જેવી પ્રાથમિક જરૂરિયાત માટે વલખા મારવા પડે છે અને 2 દિવસ સુધી અડધા દેશને બ્લેકઆઉટ જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. જોકે બે વખત સર્જાયેલી પાવર ગ્રીડની સમસ્યા એ વાતની સાબિતી છે કે મહાસત્તા બનવાના સપના જોવા અને તેનું વાસ્તવિકતામાં પરિવર્તન વચ્ચે કેટલો તફાવત છે. Bureau report, VTV.